કેમ છો બાળકો? હું છું દક્ષા પ્રજાપતિ. મારી ચેનલ Daxa's Education Adventuresમાં આપનું સ્વાગત છે. બાળકો, આપણે ગયા વિડીયોમાં બે વિડીયોઝમાં, એકમાં આપણે આ ચેપ્ટરની થિયરી તેમજ અને આગળના બીજા વિડીયોમાં આપણે ઉદાહરણો જોયા, એ હું ડિસ્ક્રિપ્શનમાં લિંક મોકલી દઉં છું, એ બાળકો જોઈ લેવા. અને હવે આજે આપણે ધોરણ 10 ગણિત ચેપ્ટર પહેલું વાસ્તવિક સંખ્યાઓનું સ્વાધ્યાય 1.1નો પ્રશ્ન 1 ના પહેલા દાખલાથી શરૂઆત કરવાની છે. પ્રશ્ન 1 છે, નીચેની સંખ્યાના અવિભાજ્ય અવયવોનો ગુણાકાર સ્વરૂપે દર્શાવવાનો છે. બાળકો, આપણે અવિભાજ્ય અવયવ કોને કહેવાય તે તો આપણે જોઈ ગયા છીએ, અને ના ખબર હોય તો પણ આપણા થિયરી અને ઉદાહરણના દાખલામાં જોઈ લેવું, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં મુકાઈ ગઈ છે. તો ચાલો બાળકો, આપણે સ્વાધ્યાયના દાખલાઓથી શરૂઆત કરીએ છીએ. તો અવિભાજ્ય અવયવોના ગુણાકાર સ્વરૂપે દર્શાવવાના છે. તો પહેલું છે 140. તો 140નું આપણે અવયવ વૃક્ષ પાડીશું. 140. ચલો બાળકો, પાછળ શૂન્ય છે. આપણી પાસે આ સંખ્યા યુગ્મ સંખ્યા છે. આપણને ખબર છે યુગ્મ સંખ્યાઓ કઈ? 0, 2, 4, 6, 8, 10, આ બધી યુગ્મ સંખ્યા. તો જે પણ યુગ્મ સંખ્યા હોય તેને બે વડે નિશેષ ભાગી શકાય. તો 140ને આપણે બે વડે નિશેષ ભાગી શકીએ કે અથવા તો આપણને આ તો આવડી જ જાય કે 70 દુ 140. તો અહીંયા લખીશું 70 દુ 140. 70નો બે વડે હજુ પાછળ યુગ્મ સંખ્યા છે એટલે ભાગ જશે. 35 દુ 70. 35ના ભાગ પડશે, પાછળ 5 આવી, તો 5 એટલે ને 35 તો આપણને, તમે હવે બાળકો 10મા ધોરણમાં ભણો છો એટલે તમને 1થી 20ના તમને ઘડિયા તો આવડવા જ જોઈએ. ફરી વાર રિપીટ કરું છું, 7 પચાસ 35. તો આ થશે 140ના અવિભાજ્ય અવયવો. તો આપણે લખી શકીએ 140માં 2 ગુણ્યા 2 ગુણ્યા 5 ગુણ્યા 7, 2 ગુણ્યા 2 ગુણ્યા 5 ગુણ્યા 7. એને લખી શકું 2નો વર્ગ ગુણ્યા 5 ગુણ્યા 7. ઓકે, આ રીતે આપણો દાખલો થાય છે. આગળનો દાખલો નંબર છે 2, એમાં છે 156. ચાલો, 156માં ફરીથી આપણે યુગ્મ સંખ્યા 0, 2, 4, 6, 6 એટલે આપણે એને બે વડે ભાગ જશે, માટે આપણે લખીએ છીએ 156નું અવયવ વૃક્ષ. 156નું અવયવ વૃક્ષ કઈ રીતે બનશે? ચાલો, હવે તો તમે મોટા છો એટલે આપણને એમ ડાયરેક્ટ ગુણાકાર કરતા પણ આવડે કે 150ના અડધા કેટલા થયા? 75, અને 75 ને બીજા 6ના અડધા એટલે 3, એટલે કેટલા? 75 ને 3 78. મનમાં પણ ગણતરી થઈ રહી આ રીતે.
તો કેટલા આવશે? 78 દુ 156. 78ના અવયવો, 78 પાછળ યુગ્મ સંખ્યા છે, ભાગાકાર કરો. 78 ભાગ્યા 2, 2 તાલી 6, 7માંથી 6 જાય 1, ઉપરથી ઉતાર્યા 8, 2 નવામ 18. ચાલો, 39 દુ, 39 દુ 39. તો આપણને ખબર જ છે, ઘડિયા આવડે છે, 13 તાલી 39. અને ન આવડે તો પાછળ તો પણ ભાગ કરી લેવા, કેમ કે 3ની ચાવી છે તે આપણને ખબર છે કે 9ની સંખ્યામાં 3 વડે નિશેષ ભાગી શકાય છે. 3 તાલી 9. તો માટે 156ના અવયવો થશે, 156ના અવિભાજ્ય અવયવ 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 13, 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 13, એટલે થશે 2નો વર્ગ ગુણ્યા 3 ગુણ્યા 13. સમજાય છે બાળકો? ના સમજણ પડે તો ફરી આ મારી ચેનલ પર તમે કોમેન્ટ કરી શકો છો. તેમજ બાળકો, જરૂરથી આપણી ચેનલ Daxa's Education Adventureને સબસ્ક્રાઈબ કરો, તેમજ તમારા વિદ્યાર્થી બીજા કોઈ પણ તમારા ફ્રેન્ડ સર્કલમાં પણ શેર કરો, જેના કારણે વધુને વધુ બાળકો સુધી આ વિડીયો હેલ્પફુલ થઈ શકે છે. ચાલો, હવે આપણે જોઈએ છીએ દાખલા નંબર 3, 3825. આપણે સ્વાધ્યાયનો પહેલો અને બીજો દાખલો જોયો, એ રીતે જ આપણે અવિભાજ્ય અવયવ પાડવાના છે. તો 3825 રકમ મોટી છે એટલે ગભરાઈ ગયા, કેવી રીતે કરવો દાખલો, નાનામાં નાના અવયવ, બહુ બધા ભાગાકાર કરવા પડશે. ના ના, ચાલો આપણે સરળ રીતથી સમજીએ છીએ. તો 3825 માટે આપણે પહેલાં શું કરીશું? એ રકમનો સરવાળો કરીશું. હું તમને એક બીજી નવી રીત બતાવું છું. 5 ને 2 7, 7 ને 8 15, 15 ને 3 18. હવે આપણને ખબર છે 3ની વિભાજ્યતાની ચાવી શું છે કે જો આખી રકમને 3 વડે ભાગી શકતા હોઈએ તો એ આખી સંખ્યાને 3 વડે ભાગી શકાય છે. આના સરવાળાને, આપણો સરવાળો આવ્યો 18, તો 18ને તમે 3 છંગ 18 ભાગી શકો છો. તો આપણે એને પહેલાં 3 વડે ભાગીશું. ચાલો, 3825 ભાગ્યા 3, 3 એકુ 3, 0, 3 દુ 6, 8માંથી 6 જાય 2, ઉપરથી ઉતાર્યા 2, 3 છંગ 18, 3 સત્તામ 21. ઓકે, 2માંથી 1 જાય તો 1, ઉપરથી ઉતાર્યા 5 અને 3 પચામ 15. જવાબ મળ્યો આપણને 1275 ગુણ્યા 3, 1275 ગુણ્યા 3. હજુ 1275ના અવયવ જાય છે. ચાલો, 1275 ભાગ્યા આપણે કેટલા વડે કરીશું? 1275 ભાગ્યા આપણે 5 કરીશું. 1275નો પણ સોરી પાછો એનો જોઈએ છે 2 ને 1 3, 3 ને 7 10, 10 ને 5 15, 3 પચામ 15, એટલે ફરીથી એને 3 વડે ભાગીશું. 3 ચોક 12, 0 0 7, 3 દુ 6, 1 5, 3 પચામ 15. ઓકે, 425 ગુણ્યા 3, 425 ગુણ્યા 3, 4 ને 2 6, 6 ને 5 11. જો હવે નથી જતા, 11 મળે છે. તો આપણે શું કરીશું? પાછળનો અંક 5 છે એટલે આપણે 425 ભાગ્યા 5 કરીશું. 5 અઠામ 40, 5 પચામ 25. ઓકે, ચાલો, ઘડિયા આવડતા હશે તેને તો આવડી જ ગયું હશે. 85 કયા ઘડિયામાં આવે? 17 પંચા 85, અને 17 પોતે અવિભાજ્ય અંક છે, માટે શું થશે? 3825ના અવયવો શું થશે? ચાલો, 3825ના અવયવો શું થશે? તો 3 ગુણ્યા 3 ગુણ્યા 5 ગુણ્યા 5 ગુણ્યા 17, માટે 3નો વર્ગ ગુણ્યા 5નો વર્ગ ગુણ્યા 17. હવે આપણે દાખલા નંબર 4 કરીશું. ચાલો, હવે આપણે દાખલા નંબર 4ને જોઈશું. દાખલા નંબર 4માં છે 5005 ના અવિભાજ્ય અવયવ પાડવાના છે, ગુણાકાર સ્વરૂપે અવયવ વૃક્ષ સ્વરૂપે દર્શાવવાના છે. ચાલો, 5005 છે તો આપણને ખબર છે 5005માં પાછળ એકમનો અંક 5 છે. આપણા અવિભાજ્ય સંખ્યાઓ કઈ કઈ છે? તો આપણે જોયું તેમ 1, 3, 5, 7, આ બધી શું કહેવાશે? આપણી અવિભાજ્ય સંખ્યાઓ. તો એમાં પાછળ 5 છે તો 1 વડે તો નહીં થશે, 3 વડે પણ નહીં થઈ, 5 છે બરાબર. 5005 ભાગ્યા 5 કરી શકું તો મળી જશે. અહીંયા આપણને રફ પેજ જોઈશે, આપણે આ બીજા કાગળમાં લખી મૂકીએ છીએ. હમણાં એને ટેમ્પરરી છેકો મારું છું. 5005 ભાગ્યા 5, 5 એકુ 5, 0 ઉપરથી ઉતાર્યું 0, ભાગની જાય એનું 0, ઉપરથી ઉતાર્યું 0, ભાગની જાય એનું 0, ઉતાર્યા 5, 5 એકુ 5. ઓકે, 1001 ગુણ્યા 5, 1001 ગુણ્યા 5. હવે 1001ના આપણે અવયવો પાડીએ છીએ. 1001માં આપણને પાછળ 1 છે, પણ એક સાથે તો આપણને 1001 ના મળે, ત્યારબાદ આવશે 3 વડે તો ના, 5 વડે ના, તો આપણે 1001 ભાગ્યા 7 ટ્રાય કરીએ છીએ. 1001 ભાગ્યા 7, 7 એકુ 7, 10માંથી 7 જાય તો 3, ઉપરથી ઉતાર્યું 7, 0, 7 એકાનો ઘડિયો બોલો ફરી, 7 એકુ 7, 7 દુ 14, 7 તાલી 21, 7 ચોકુ 28, 30માંથી 28 જાય તો 2, ઉપરથી ઉતાર્યા 1 અને 7 તાલી 21, 0 0. 143 ગુણ્યા 7 કરીએ ને તો જવાબ આપણો આવે છે 143 ગુણ્યા 7. ચાલો 143નું હવે પાછળ બીજા આપણે કરીશું. 143ના અવિભાજ્ય અવયવો પાડવાના છે, તો 7 પછી ડાયરેક્ટ જો અવિભાજ્ય કોઈ અવયવ આવતો હોય તો 9 તો અવિભાજ્ય છે, 10 પણ વિભાજ્ય છે, એટલે 11. તો 143 ભાગ્યા આપણે 11 કરીશું. 11 એકુ 11 અને 11 તાલી 33, એટલે આપણને જવાબ મળે છે 11 ગુણ્યા 13. 11 ગુણ્યા 13 માટે આપણા એના અવયવો થશે 5005ના આપણા અવિભાજ્ય અવયવો થશે 5 ગુણ્યા 7 ગુણ્યા 11 ગુણ્યા 13. હવે બાળકો આપણે પાંચમો દાખલો આગળ જોઈએ છે. હવે આપણે દાખલા નંબર 5 જોઈશું. દાખલા નંબર 5ની રકમ છે 7429. ચાલો 7429 એ કેવી સંખ્યા છે? તો એ અયુગ્મ સંખ્યા છે, એટલે કે કેવી છે? એકી સંખ્યા છે. તો એને આપણે 2 વડે તો ભાગ નહીં ભાગી શકીએ. ચાલો બાળકો આપણી પાસે બીજી અવિભાજ્ય સંખ્યાઓ કઈ કઈ? તો 2, 3, 5, 7, 11, 13, 17 અને 19. તો 2 વડે તો ભાગ નહીં જાય, કેમ કે એ કેવી સંખ્યા છે? અયુગ્મ સંખ્યા છે. તો હવે 3 વડે, તો 3ની વિભાજ્યતાની ચાવી એવી છે કે જે સંખ્યાનો જો સરવાળામાં 7, 4, 2, 9 એ ચારે ચાર સંખ્યાનો સરવાળાને 3 વડે જો નિશેષ ભાગી શકાય તો તેને 3 વડે નિશેષ ભાગી શકાય. તો 7 ને 4 11, 11 ને 2 13, 13 ને 9 22, તો 22 3ના ઘડિયામાં આવતા નથી. 3 6 18 ને 3 7 21 થાય છે, માટે 3 વડે પણ નિશેષ ભાગી શકાય નહીં. એનો એકમનો અંક 9 છે. જો એકમનો અંક 5 અથવા 0 હોય તો 5 વડે ભાગી શકાય. 7ની ચાવી જ નથી. 11 વડે આપણે ભાગ જોઈ લઈએ. 7429 ભાગ્યા 11, 11 6 66, 6, 14માંથી 6 જાય તો 8 ને 6 14, ઉપરથી 2 ઉતાર્યા, અહીંયા 82. 82 તો આપણે જોઈશું કે 11ના ઘડિયામાં 82, 11 1 11, 11 2 22, 11 તાલી 33, 11 ચોક 44, 11 પંચા 55, 11 છ 66, 11 સત્તામ 77, 11 અઠ્ઠામ 88, 11 નવ્વામ 99, 11 સત્તા 77.
78, 79, 80, 81, 82, 5, ઉપરથી ઉતાર્યા 9, 11 પંચામ 55. જેનું બાળકો નહીં થશે, કેમ કે 9માંથી 5 જાય તો 4, તો એનો શક્ય નથી. આગળ જોઈએ આપણે 13 વડે, તો 7429 ભાગ્યા 13, 13 એકુ 13, 13 દુ 26, 13 તાલી 39, 13 ચોક 52, 13 પચામ 65, 13 છંગ 78 થઈ જાય છે. 65, 9, ઉપરથી ઉતાર્યા 2, 13 એકુ 13, 13 દુ 26, 13 તાલી 39, 13 ચોક 52, 13 પચામ 65, 13 છંગ 78, 13 સત્તામ 91, 1 અને 13 એકુ 13. તો પણ અહીંયા શેષ વધી જાય છે, એટલે 13 સાથે પણ નહીં ભાગ જશે. તો હવે આપણે જોઈએ છીએ 7429 ભાગ્યા 17, 17 એકુ 17, 17 દુ 34, 17 તાલી 51, 17 ચોક 68, 17 પચામ 85, 17 ચોક 68, 70 70 71 72 73 74 6, ઉપરથી ઉતાર્યા 2. ફરીથી આપણે જોઈએ છીએ 17 એકુ 17, 17 દુ 34, 17 તાલી 51, 17 ચોક 68 થઈ જાય છે, એટલે ઉપરથી ઉતાર્યા 9, 17 એકુ 17, 17 દુ 34, 17 તાલી 51, 17 ચોક 68, 17 પચાસ 85, 17 છંગ 102 ને 17 સત્તા 119, 17 ભાગ જાય છે બાળકો. એટલે આપણું અવયવ વૃક્ષ શું બનશે? 17 ગુણ્યા કેટલા? 437. ઓકે, હવે આપણે 437ને 19 વડે ભાગ ચલાવીએ છીએ. 437 ભાગ્યા 19, 19 એકુ 19, 19 દુ 38, 19 દુ 38, 39, 40, 41, 42, 43, 5, ઉપરથી ઉતાર્યા 7, 19 એકુ 19, 19 દુ 38 ને 19 તાલી 57. એટલે 23 ગુણ્યા 19 આપણા અવિભાજ્ય અવયવ પડે છે, 19 ગુણ્યા 23. ચાલો બાળકો, તો 7429ના આપણા અવયવ પડે છે 17 ગુણ્યા 19 ગુણ્યા 23. આ રીતે બાળકો આપણે પ્રશ્ન 1 જોયો. હવે આપણે આગળ પ્રશ્ન 2 જોઈશું. હજુ પણ બાળકો તમને આમાં ના સમજ પડી હોય તો મને કોમેન્ટ કરીને તમે જણાવી શકો છો. તેમજ મારી ચેનલ Daxa's Education Adventuresને સબસ્ક્રાઈબ કરો, તેમજ લાઇક કરો અને વધુમાં વધુ આ વિડીયોને શેર કરો, જેથી તમારા બીજા પણ ફ્રેન્ડ સર્કલને પણ જરૂરી બને. Thank you.